ફટાફટ હાલ
ખડ આવ્યું. હાલ હાલ નહીં તો હું દાજે.
હાલ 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 હાલ, હળવું હળવું લીધે નહીં થાય.
તો તમે મળો લેવા દાતરડી પકડીને જો.
મને નથી આવડતું એટલે, નકર તો હું નીંદવા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જ છે ને? અમે પણ મજામાં જ છે. બધાને જય માતાજી, જય મા મોગલમાં. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજ તો શનિવાર છે, હનુમાન દાદાનો વાર કહેવાય. બધાને જય કષ્ટભંજન દેવ. જો સવાર સવારમાં આજ તો તાળા બાળા બધું મરાઈ ગયું છે. વાહ વાહ, કેંટા જવાનું છે ખબર છે? પાછું આજ તો વાડીએ જવાનું છે કા?
બધાને જય માતાજી, જય મોગલ. નવા વિડીયામાં સ્વાગત છે. ટાઈટ ભાઈ છે, બહુ ટાઈટ હોય છે. કોટ બોટ ને ટોપા બોપા પહેરી પાણી વાળા મજા બગડી ગઈ, શરદી થઈ ગઈ.
તો એ પાણી વાળવા જવાનું છે ને.
મનતુભાઈ જો આમથી આમ રમે છે.
તો ભાઈ છે લાડવો ખાતા હતા મમરાનો. કેમ મનતું ભાઈ, હું ખાતો હતો?
લાડવો છે.
ટીંગાતો ન્યા ટીંગાવાનું કેવું જોઈ કહું, જો ટીંગાવા જ મળે તરત. તો આપણે જવાનું છે સૈના પહેલી વાર કા સૈનામાં પણ ઓલું શું કહેવાય, હાથી હાકી નાખ્યું છે ને, એ હાકીને પછી નીંદવાનું હોય.
પહેલી વાર
તો પહેલી વાર સૈના નીંદવા જવાનું છે. પહેલી વાર ને છેલ્લી વાર, એક જ વાર નીંદવાનું એટલે પૂરું.
ખડ બધું દાંડા
પછી સૈનામાં પોપટા આવશે કા, પછી આપણે પોક ખાવા.
પોપટા આવી ગયા, કાલ બતાવ્યા હતા.
હે
પોપટા આવી ગયા છે અને શેણા
તો તો હમણાં પાકશે, પછી પોક ખાવાનો નહીં.
શેણા હેકવાના.
શેણા શેકેલા, શેણા શેકવાના ને શેણા ખાવાના બધાને.
પોપ એનો હોય, ઘઉંનો પોપ.
પોક ઘઉંનો હોય પણ એમ શેણાની વાત કરું, શેણા શેકીને ખાવાના એમ. જેને બહુ ભાવતા હોય ને એ કમેન્ટ કરજો કા.
સવાર સવારમાં વાડીએ જવાનું હોય, અમારે વાડીનું કામ હોય, વાડીએ જવું પડે. અને લગ્ન ગાળો આંબી ગયો છે, લગ્ન હમણાં છે થોડા ઘણા,
હા, બધાને લગ્ન આવે તો લગ્નમાં આપણે જવું પડે. લગ્નમાં લગ્ન ગાળો હોય તો લગ્નમાં જવું પડે જ ને, લાડવા બાડવા ખાવા કા.
લાડવા બાડવા ખાવા પડે ને.
અને ન જાય તે હગાવાલા એમ કે કે જો આવતા નથી, નામ નથી કે, પછી આપણે જવું જ પડે એમ થાય તેમ એક દી તો પાડવો જ પડે.
વરલ વરલ જવાનું છે ને, વરલ વરલ લગ્ન છે, ન્યાય જવાનું.
હા, હજી કંકોત્રી ફોન નથી આવ્યો ને?
ફોન નથી આવ્યો, ફોન આવે છે. સાવી બાવી તૈયાર કરી
હા છે, હજી તો વાર છે બીજા મહિનામાં. જો
તાળા બાળા દઈ દીધા છે, સાવી બાવી તૈયાર કરી નાખી છે અને હવે જવાનું છે આપણે વાડી.
હજી જવું છે ને. જો આપણું બધું તૈયાર કરી નાખ્યું છે. મનતું ભાઈ થેલી તૈયાર અહીં થઈ ગઈ. કેમ મનતું
મનતુભાઈને વાડીએ લઈ જવાનું છે કે
વાડીએ લઈ જાવ તો વાડીએ ને નિશાળે જવું તો નિશાળે.
ને રમ છે
તમે સૈનામાં ખાર છોડશે, તમે રાખજો પડકે પાણી વાળતા વાળતા તો એ રમ્યા કરશે પાણી વાળતા વાળતા. અને હવે આપણે જઈ વાડીએ ને વાડીએ હું હોય જઈ હવે કેટલા દીથા ગઈ નથી, જોઈ શું છે કા.
દાડીએ જતી હતી એટલે
હમ તો મળીએ હવે આગળ સુધી રહેજો, બધાને સપોર્ટ આપજો બધા થોડો ઘણો. અત્યાર સુધી ઘણો સપોર્ટ આપ્યો, ઘણા આપણે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, હજી થોડાક થઈ જાય એટલે આપણે ચેનલ ક્વોલિફાય થઈ જાય.
છસો ઓગણત્રીસ થઈ
થોડો ઘણો હજી સપોર્ટ આપજો બધાય. જે અમારી ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરતા જજો અને વીડિયો બધા જોજો અને વોચ ટાઈમ વધે એવું.
વીડિયો જોજો બધા, વોચ ટાઈમ વધારજો. સત્તરસો છ છે વોચ ટાઈમ,
સત્તરસો થઈ ગયા છે, થોડા ઘણા બાકી છે, થઈ જાય.
ચાર હજાર કરવાનો.
થોડોક સપોર્ટ આપો તો થઈ જાય. કા
બધા વીડિયો જોજો ઠેઠ સુધી, તો અમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય અને સબસ્ક્રાઈબર વધી જાય. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ આપણે વાડીએ જઈ.
વાડીએ જઈને ગાડી આપણી જો ગાડી તૈયાર કરીને કા હાલો કરી દો ચાલુ.
હા, ગાડી
તો મળીએ હવે આપણે આગળ, આપણે ગાડી બેસીને વાડીએ જઈએ.
ફેમિલી પૂગી ગયા વાડીએ, વાડીએ પૂગી ગયા ને આ બધા છીણા નીંદે છે ને આવડે આને શું કહેવાય કમેન્ટ કરજો બધા. જો આને શું કહેવાય? વાડીએ પૂગી ગયા છે સવાર સવારમાં અને આને શું કહેવાય કમેન્ટ કરજો જરાક. જો આવડો આ ઝૂમ કરું છું, ઝૂમિંગ પ્લીઝ. બાકી તો આ ડુંગળી કેવી છે? જો આ બહુ સારી નથી ડુંગળી, છાલા પડી ગયા છે. જો બધા વાડીમાં કામ કરે છે અને આ બાજુ છીણા નીંદે છે મેડમને બધા. જો અને આ ઘઉં હજી નાના છે, આપણા ઘઉં મોટા થઈ ગયા છે, બીજાના ઘઉં છે. બધા વાડીમાં હો હો રીતે કામ કરતા હોય છે, બધા કામ કરે છે. અને આ મેથી છે, મેથી પાક ઉપર આવી ગઈ. આ શું છે? તલનો છોડો છે, જો તલનો. અહીંયા જોઈએ કે ઓલું શું કહેવાય, કહેવાય અને મને નામ ભૂલાઈ ગયું. કે મેડમની જો અહીંયા નીંદે છે સીણ્યા, જો સીણ્યા નીંદવા મળ્યા એમ ને, સીણા નીંદવા મળ્યા એમ ને.
હા હાલો બધા એના નીંદવા જઈને આવો ખડ થઈ ગયું મોટું.
મોટું મોટું ખડ થઈ ગયું છે લેવાનું કા
હમ અરોડાનું મોટું ખડ.
આવી ગયા ને પોપટા તો
હા પોપટા આવવા ક્યાંક ક્યાંક તો મોટા મોટા થઈ ગયા, ક્યાંક ક્યાંક નથી આવ્યા.
પોપ કોક આવવા મીને. કેદુના સીણા નીંદવાના હતા ને આ મેડમની બધા નીંદવા આવ્યા છે સીણા, ત્રણ જણા નીંદે છે કા
છેલ્લા ને પેલા નીંદી હમ છેલ્લા ને પેલા નીંદી ને પછી ત્યાં પાકી જશે.
પેલા પેલા નીંદીને ત્યાં પાકી જાય. હવે તો આ બધા સીણા નીંદે છે અને હું આ બાજુ આવ્યો તો લાઇટ આવી ગઈ છે. આ બાજુ મેં કીધું આટો મારી જઈએ, લાઇટ હજી આવી નથી.
પણ આ બે ત્રણ કેરમ બહુ ખડ છે,
આ બાજુ જ ખડે છે, ઓલા નહીં હોય.
નથી એટલે પછી આમ પાછું ઓલી બસ પાટમાં
હમ બાકી તો અહીંયા ધાણા કેવા થઈ ગયા છે, દવા છાંટી બે બે ફેરી ધાણા કેવા થઈ ગયા. આપણા ધાણા જોઈજો ને આ ધાણા જોઈજો. બાકી તો વલ્લા પડે જો બકરા સરે ભાઈ, હમે દેખાતા હોય તો દેખાય છે જો કેવો મસ્તના બકરા છે. તો ફેમિલી બપોર પછીના વાગી ગયા છે પાંચ. બપોરા બપોરા કરીને બપોર પછી પૂગી ગયા પાછા વાડી. આ બધા હજી શેણા જ નીંદે છે. હા,
એટલા નીંદાય
જો એટલા નીંદે, હજી શેણા જ નીંદે છે બધા. હું નીંદાવું કે
કરતા નહોતા નીંદાવાનું
મને નીંદતા નથી આવડતું. જો મનતુભાઈ ને બાલીબેન જો બધા જો અહીં નીંદે છે.
બધું આવડે.
જો કેમ કરે જો જો મનતુભાઈ હારો જો
હા,
મામીની વળે આગળ થઈ ગયા છે અને મેડમ પાછળ રહી ગયા છે. હાલ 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 ફટાફટ હાલ
ખડ આવ્યું હતું. હા, હાલ નહીં નહીં તો હું જ આગળ હોય.
હાલ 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 હાલ. હળવું હળવું લીધે નહીં થાય,
તો તમે મળો લેવા દાતરી પકડી લ્યો.
મને નથી આવડતું એટલે, નકર તો હું નીંદવા મળું.
બધું આવડે લ્યો લે.
હા, આમાં અરોડા ખેવાના છે જો આમ.
હા, તો અરોડો ક્યાં ચાલે
મનતુભાઈ ની અહીંયા ખ્યાલ કરે અત્યારે અત્યારમાં તો ડોહીમાં માવા નથી ખાતા ને ક્યાંથી સોળવા મળ્યા પાછા. તો ફેમિલી પાછા બપોર પછીના વાડી આવી ગયા છે. જમી કરીને હુઈ કરીને પાછા વાડી આવી ગયા છે. મસ્ત મજાના બધા સીણા ની છે. મેં ભાઈ પાછો વાડીએ જાવ, વાડીએ બી આવ્યા છે. મસ્ત મજાનું વ્યૂ આવે છે અત્યારમાં, તો કેવું મસ્ત આવે છે. શીણાનું વી છે, વ્યૂ વી નહીં, જી ભસકાઈ જાય છે બોલતા બોલતા કરે, કારણ કે મજા પકડી ગઈ છે ને એટલે એવું તો રે. મેડમ તો મેડમ વાહ હા વાહ, નીંદતા સારું આવડે.
છે તો તમે નીંદવા મળો.
વાહ વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ,
મનતુભાઈ છે ચોટી બોટી લઈને વી આવ્યા છે.
કાંઈ લઈ દીધું નીંદી શકે માથું ઓળી દીધું કે બધા
હા હા હા, હવે માથું ઓળાવતા ના આવડતું અમને.
બધું આવડે.
ચોટી લેવી, માથું ઓળાવવું, જો જાય કપડાથી ફેર્યા બધા. મેં કીધું ધાણા નીંદતા હશે,
ધાણા થોડા નીચા હોય.
છીણા નીંદો છો એમ ને? તો ફેમિલી એ બધા છીણા નીંદે છે. આપણે ઘડીક આમથી માથા મારવી ખેતરમાં. બાકી ધાણા તો કેવો મસ્તીના તમને દેખાતા હોય છે. પવન ચક્કી જો કેવી છે, કેવી લાગે તો કેવી ફરે જો, બે એકારે ફરે. રિમોટ મારી પાસે છે, એટલે બંધ કરવાનું ચાલુ કરવાનું રિમોટ મારી પાસે. ભાઈ મારી પાસે નથી હો ભાઈ, મજાક કરું છું.
ફેમિલી વાડીઓમાં ઘણા બધા આટા મારીને એવા અને આવડા બધા હજી નીંદે જ છે અહીંયા. તો વીડિયો આપણે પૂરો કરી દેવાનો છે. પૂરો કરી દેવાનો એટલે પૂરો વિડીયોનો એન્ડ આવી ગયો છે. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે આપણે નવા વીડિયો સાથે. શું કહેવાનું મેડમ?
જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જાજો.
Like, share, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો.
સબસ્ક્રાઇબ કરજો, બેક લાઈક એમ દબાવજો.
મળીએ આપણે કાલ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો. Bye bye.